જય હિન્દ મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ધોરણ 10 પાસ ઉપર 24 જગ્યાઓ ઉપર ભરતી આવી છે. મિત્રો, આથી આગળ વાત કરીએ તો પોસ્ટનું નામ છે લાઈફ ગાર્ડ કમ ટ્રેનર. લાયકાત ધોરણ 10 પાસ, પગાર ધોરણ 20,000 ફિક્સ છે. પસંદગીની પ્રક્રિયા સીધા ઇન્ટરવ્યૂ દ્વારા લેવામાં આવશે અને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ ભરતી જાહેર કરવામાં આવી છે, જે સીધી ભરતી છે, ઇન્ટરવ્યૂ દ્વારા લેવામાં આવશે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં લાઈફ ગાર્ડની ભરતી, ધોરણ 10 પાસ હોય અને જે અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો માટે આ એક ઉત્તમ તક ગણાય. તો મિત્રો, તરત જ તત્કાલ જ તમે આ ઇન્ટરવ્યૂમાં ભાગ લઈ તમારી નોકરી પાકી કરી શકો છો. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા લાઈફ ગાર્ડ કમ ટ્રેનરની પોસ્ટ માટે સીધી ભરતીની જાહેરાત કરવામાં આવી છે. આ ભરતીની પ્રક્રિયા કોઈપણ લેખિત પરીક્ષા વગર માત્ર ને માત્ર રૂબરૂ મુલાકાત દ્વારા કરવામાં આવશે, એટલે કે ઇન્ટરવ્યૂ લઈને તમને ભરતીની અંદર લીકોરા લેવામાં આવશે. 24 જગ્યાઓ ઉપર ભરતી છે. ધોરણ 10 પાસ ઉપર આ ભરતી છે. મિત્રો, આ પોસ્ટ માટે માત્ર 10 પાસ ઉમેદવારો અરજી કરી શકે છે. પસંદગી પામેલ ઉમેદવારને પ્રતિ માસે 20,000 રૂપિયા ફિક્સ પગાર આપવામાં આવશે. જે ઉમેદવારો સ્વિમિંગ અને લાઈફ સેવિંગ સ્કિલમાં નિપુણ હોય તે ઉમેદવારો માટે આ એકદમ ઉત્તમ તક ગણાય. તેથી આવા ઉમેદવારોએ તત્કાલ આ ફોર્મ ભરવું જોઈએ. જો ઇન્ટરવ્યૂની તારીખ 5/1/2026 છે. સમય બપોરે 2 કલાકે છે. સ્થળ તેનું સમા સ્પોર્ટ કોમ્પ્લેક્સ, સ્વિમિંગ પુલ, ચાણક્યપુરી ચાર રસ્તા પાસે, ન્યૂ સમા રોડ, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ ભરતી જાહેર કરવામાં આવી છે. ધોરણ 10 પાસ ઉપર છે અને સીધી ઇન્ટરવ્યૂ દ્વારા છે. જેની અંદર કરા દસ્તાવેજો: તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, આધાર કાર્ડ, ઓળખપત્ર, ધોરણ 10ની માર્કશીટ અને ટ્રાયલ સર્ટિફિકેટ, લાઈફગાર્ડ અથવા તો સ્વિમિંગ ટ્રેનિંગને લગતા પ્રમાણપત્ર જો હોય તો તે સાથે રાખવાના છે. અનુભવનું પ્રમાણપત્ર હોય તો તે પણ સાથે લઈ અને તમે આ સીધી ભરતીની અંદર લીકોરા ઇન્ટરવ્યૂ આપી અને તમારી નોકરી પાકી કરી શકો છો. આવી જ માહિતી જોવા માટે વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.